Khedut માટે યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યનો સંદેશ અંતર્ગત, અગત્યની માહિતી અંતર્ગત ખેડૂતો માટે દેવા માફી નિર્ણય, ખેડૂતોની નોંધણી શરૂ, દેવું માફ સરકારનો સૌથી મોટો નિર્ણય. તો નિર્ણય જે લેવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રાજ્ય અનુસૂચિત જાતિ સમુદાયને મોટી રાહત આપવા મુખ્યમંત્રી ભગવંત સિંહ માન નેતૃત્વ હેઠળ પંજાબ મંત્રીમંડળે જે નિર્ણય કર્યો છે, આની અંદર સડસઠ પોઈન્ટ ચોર્યાસી કરોડ રૂપિયાની લોન માફીની મંજૂરી આપી છે કે જેને લગભગ ચાર હજાર આઠસો પરિવારોને ફાયદો થશે. આ અંગે નિર્ણય મુખ્યમંત્રી અધ્યક્ષસ્થાને તેમના સત્તાવાર નિવાસસ્થાને મળેલી મંત્રીમંડળ બેઠકમાં લેવામાં આવ્યો છે. તો મિત્રો, તમે જાણતા હશો કે રાજ્ય સરકાર જે અગત્યનો નિર્ણય લે છે, તો એ અંતર્ગત પંજાબની અંદર આ પ્રકારે નિર્ણય લેવામાં આવ્યો છે. તો ગુજરાતની અંદર આ પ્રકારે નિર્ણય લેવો જોઈએ કે ન લેવો જોઈએ એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો અગત્યની માહિતી અનુસાર આપણે જાણીશું કે આ માહિતી આપતા મુખ્યમંત્રી કાર્યાલય પ્રવક્તા જણાવ્યું કે મંત્રીમંડળે પંજાબ અનુસૂચિત જાતિ જમીન વિકાસ અને નાણાં નિગમ દેવાદાર ખેડૂતો માટે એકત્રીસ માર્ચ બે હજાર વીસ સુધી આપવામાં આવેલી લોન માફી કરવા માટે પૂર્વ પૂર્વવર્તી મંજૂરી આપવામાં આવી છે. તો ઉપરોક્ત તારીખ સુધી, એટલે કે પીએસ સીએફસી દ્વારા આપવામાં આવેલી તમામ લોન માટે માફી છે, જે એસસી સમુદાય અને દિવ્યાંગ વર્ગના દેવાદાર ખેડૂતો ખૂબ જ જરૂરી રાહત આપશે. આ પગલાંથી કુલ ચાર હજાર સાતસો સત્યાવીસ ખેડૂતો દેવાદાર છે, એ સડસઠ પોઈન્ટ ચોર્યાસી કરોડ રૂપિયાની જે રકમ છે, લોન છે, એ માફી કરવામાં આવી છે. તો તમે જાણતા હશો કે પંજાબની અંદર આ પ્રકારે અગત્યનો નિર્ણય લીધો છે અને ખેડૂતો માટે સૌથી મોટી રાહત થઈ છે. આ પ્રકારે નિર્ણય ગુજરાતની અંદર પણ લેવામાં આવે તો ઘણા બધા એવા ખેડૂતો છે એમને રાહત થઈ શકે અને જે ખેતી માટે ઉત્સુક થઈ અને એ ખેતી આગળ વધારી શકે. તો મિત્રો, વધુમાં છે કે રાજ્યમાં લોન માફી યોજના હેઠળ કુલ ચાર હજાર સાતસો સત્યાવીસ દેવાદાર આવરી લેવામાં આવે છે, જેમાં ચાર હજાર છસો પંચ્યાસી ડિફોલ્ટ દેવાદારો અને બેતાલીસ નિયમિત દેવાદારો સમાવેશ થાય છે. આ માટે પીએસસીએફસી ના જે જિલ્લા મેનેજર દ્વારા નો ડ્યુ સર્ટિફિકેટ જારી કરવામાં આવ્યું છે. તો પ્રવક્તાએ વધુ વધુ જણાવ્યું કે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી ગણતરી કરવામાં આવેલી મૂળ રકમ વ્યાજ, દંડ, વ્યાજ સહિત સડસઠ પોઈન્ટ ચોરાસી કરોડ રૂપિયા સંપૂર્ણ રકમ સરકાર દ્વારા પીએસસીએફસીની પરત કરવામાં આવશે. તો અંતિમ વ્યાજ રકમની ગણતરી તારીખથી કરવામાં આવેલ છે, જે દિવસે સરકાર આ યોજના લાગુ કરવામાં આવી સૂચન જારી કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, વધુમાં છે કે પરિણામે કુલ માફીની રકમ વધી શકે છે અને આવી સ્થિતિમાં સરકાર દ્વારા કોઈ પણ વધારાની રકમ ચૂકવવામાં આવશે. તો પ્રવક્તાએ વધુમાં જણાવ્યું કે મહત્વ બાબત એ છે કે દેવાદાર અગાઉ લોન માફી યોજનાનો લાભ લીધો છે તેઓ પણ આ માફી યોજના લાભ મેળવવા માટે પાત્ર ગણવામાં આવશે અને લોન માફી પીએસસી એફસીના નિયમો હેઠળ દેવાદાર માટે વસૂલાત માટે કોઈ કાર્યવાહી શરૂ કરવામાં આવશે નહીં. તો કટ ઓફ તારીખ સુધી તેમના ખાતામાં સંપૂર્ણપણે પતાવટ કરેલા માનવામાં આવશે. જો કે દેવાદાર જે ખેડૂતો છે એ વિરુદ્ધ કોર્ટ કેસ દાખલ કર્યા છે તેઓને બિનશરત તેમના કેસો પાછા ખેંચી લેવામાં આવશે. તો મિત્રો, એ અંતર્ગત દસ્તાવેજો પુરાવા ન પડે ત્યાં સુધી લાયક રહેશે નહીં. તો મિત્રો, જેમાં ઉલ્લેખનીય છે કે બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ અનુસૂચિત જાતિ સમુદાયની વસ્તી પંજાબની કુલ વસ્તીમાં એકત્રીસ પોઈન્ટ ચોરાણું ટકા છે, જે આ સમુદાય ઘણા સભ્યો તેના આર્થિક પ્રગતિ હેતુ સ્વરોજગાર સાથ આપવા માટે પીએસ સીએફસી પાસે લોન લીધી હતી. જોકે કેટલાક દેવાદારો બાહ્ય સંજોગો કારણે લોન ચૂકવવા શક્યા ન હતા, જેના કારણે તેમને ડિફોલ્ટ થયા હતા. અને પ્રવક્તાએ જણાવ્યું કે માફી યોજના અમલીકરણ અનુસૂચિત જાતિ સમુદાય આર્થિક રીતે નબળા વર્ગ એની અંદર ચાર હજાર સાતસો સત્યાવીસ લાભાર્થીઓને દિવ્યાંગ વર્ગના જે સડસઠ પોઈન્ટ ચોરાસી કરોડ રૂપિયાની રાહત મળેલ છે, જેમાં ત્રીસ પોઈન્ટ બે કરોડ રૂપિયા મૂળ રકમ અને બાવીસ પોઈન્ટ પંચાણું ટકા પોઈન્ટ પંચાણું કરોડ રૂપિયા વ્યાજ અને ચૌદ પોઈન્ટ સત્યાસી કરોડ રૂપિયા દંડ વ્યાજ અને જે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી ગણતરી લેવામાં આવી છે. તો તમે જાણતા હશો કે પંજાબની અંદર ખેડૂતોના દેવા છે એ માફી કરવામાં આવ્યા છે. તો Gujrat ની અંદર પણ આ પ્રકારે નિર્ણય સરકારે લેવો જોઈએ કે ન લેવો જોઈએ એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી Gujrat.